દીપડાનો આતંક જોવા મળેલો છે. વડીયાના અરજણસુખ ગામે ખેડૂત પર ધોળા દિવસે એક દીપડાએ હુમલો કરતા ઇજાગ્રસ્ત ખેડૂતને તાત્કાલિક ધોરણે વડિયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. વડિયા પંથકમાં ફરી એકવાર ચાર પગના જાનવરનો આતંક બહાર આવેલો છે. વડીયાના અરજણ સુખ ગામે ખેડૂત પર ધોળા દિવસે દીપડાએ હુમલો કરેલો હતો. ખેતરમાં ઝાર વાટતા વાડી માલિક પર દીપડાએ હુમલો કરેલો હતો. અશ્વિન મગનભાઈ ગોંડલિયા નામના યુવકને દીપડાએ ઈજાગ્રસ્ત કરેલો હતો. ઈજાગ્રસ્ત યુવકને કાન અને માથાના ભાગે ઈજાઓ પહોંચાડેલી હતી. દીપડાના હુમલાથી આસપાસના ખેડૂતો દોડી જતા દીપડો નાસી છૂટેલો હતો. ઈજાગ્રસ્ત યુવકને વડિયા સારવાર માટે ખસેડવામાં આવેલો હતો.
દીપડાએ હુમલો કર્યો છે, આખી ઘટના કયો ને?
દીપડાએ હુમલો કર્યો ને ત્યાં ઝાડ વાટતો હતો ને મારો ભત્રીજો, એ હોકળામાંથી ઉપરથી સીધે આવી અને સીધો હુમલો કરી લીધો મારે. એટલે ડાયરેક્ટ આ કાન પાસે ને આંખ પાસે સીધો વસડકું ભરી લીધું.
તમારી વાડીએ જ બનાવ બન્યો?
હા, અમારી મારા પોતાની વાડીએ જ અમારે.
કેટલા વાગે બનાવ બન્યો?
એ લગભગ 8, 8:30 આવી.
સવારે?
સવારે.
પછી શું કર્યું?
પછી કાંઈ નહીં, એ વયો ગયો દોડીને, આમ આમ બોલતો બોલતો વહી ગયો.
પછી આ ભાઈને શું થયું?
પાસે ગયા ને એટલે એ ભાઈને પાસે લોહીને ચાલુ થઈ ગયું લોહી.
અત્યારે ક્યાં લઈ આવ્યા?
અહીંયા વડિયા લઈ આવ્યા છે. લોહી નીકળી ગયું છે.